ભારતીય જનતા પાર્ટી કામરેજ એક અખબારી યાદીમાં જણાવે છે કે લોકસભા ચૂંટણી અંતર્ગત માન્ય રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાંચેરીયા વિશેષ ઉપસ્થિતિમાં વી સપોર્ટ નરેન્દ્ર મોદી યુવા ભારત યોજવામાં આવ્યું લોકસભાની ચૂંટણીમાં વખતે દેશની જનતાએ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સતત ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનું મન બનાવ્યું છે માનનીય રાજેશ રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનશે સંબોધતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અર્થવ્યવસ્થા અગિયારમાં સ્થાને થી પાંચમા સ્થાન સુધી પહોંચાડી છે અને આવનાર સમયમાં દેશની અર્થવ્યવસ્થા ત્રીજા સ્થાને પહોંચાડશે તેનો વિશ્વાસ છે મોદી સાહેબના નેતૃત્વમાં દેશમાં વિકાસની રાજનીતિની શરૂઆત થઈ છે માનનીય રાજ્ય મંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વધુમાં જણાવ્યું કે મોદી સાહેબે કેન્દ્ર સરકારની દરેક યોજના છેવાડાના માનવીને પહોંચાડી છે તેના કારણે જનતાને મોદી સાહેબની ગેરંટી પર વિશ્વાસ છે આ વખતે જનતાએ મન બનાવી લીધું છે કે આ વખતે મોદી સાહેબને ચારસો થી વધુ બેઠકો સાથે ફરી દેશની સત્તા સોંપી આ વેળાએ સ્થાનિક સંગઠનના હોદ્દેદારો વોર્ડ પ્રમુખો કામરેજ વિધાનસભા કોર્પોરેટર કોર્પોરેટરના ઉમેદવાર કામરેજ તાલુકાના સંગઠનના હોદ્દેદારો સામાજિક અગ્રણીઓ શૈક્ષણિક સંસ્થાના પ્રતિનિધિ યંગ ફેડરેશનની ટીમ ટીમ અલગ અલગ કોલેજોના વિદ્યાર્થીઓ તેમજ ધાર્મિક યુવાનોના સંગઠનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી ની સાથે આજ રોજ વિ સપોર્ટ નરેન્દ્ર મોદી યુવા ભારત દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે યુવાનો પોતે સ્વયંભૂ સાથે મળીને નરેન્દ્ર મોદી સાહેબને સપોર્ટ કરી અને દેશને નવી દિશા જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપી રહ્યા છે ત્યારે યુથ આપોઆપ એક જાગૃત થયું છે અને આ યુવાનો ના જ્ઞાતિવાદમાં માને છે ના જાતિવાદમાં માને છે ના પ્રાંતવાદમાં માને છે આ યુવાનો માત્ર ને માત્ર રાષ્ટ્રવાદમાં માની રહ્યા છે અને દેશનું હિત કોણ કરે છે એટલે જ્ઞાતિવાદ જાતિવાદ પ્રાંતવાદને પર રહી રાષ્ટ્રવાદ સાથે મળીને દરેક સમુદાય દરેક જાતિના યુવાનો ભેગા મળીને સપોર્ટ નરેન્દ્ર મોદી અને આ આપણે સપોર્ટ કરવો જોઈએ આજે દેશને દેશના હિત માટે આજે પૂરી દુનિયા જ્યારે સ્વીકારી લીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબ એ દુનિયાના બેસ્ટ લીડર છે અને પોતાના માટે કશું જ નહીં માત્ર ને માત્ર જ્યારે કામગીરી કરી રહ્યા છે ત્યારે વિશ્વને વસુદેવ કુટુંબ કમનો નારો આપ્યો છે માત્ર ભારતને નહીં પૂરી દુનિયા આપણો પરિવાર છે ત્યારે બહોળો પરિવાર દરેક રાજ્યના છેવાડામાં છેવાડા વ્યક્તિ સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રત્યેની જે લાગણી ને માન છે એ જ સૂચવે છે કે દેશની પ્રજાએ લોકોએ દરેક સમાજ દરેક જાતિના લોકોએ સ્વીકારી લીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબ જ આપણા લીડર છે દરેકને પોતાના લાગે એવા નરેન્દ્રભાઈ માટે વિ સપોર્ટ નરેન્દ્ર મોદી આ યુથ જ્યારે વળવું છે આ એક નવી ક્રાંતિ છે માત્ર ને માત્ર રાજનીતિનું કોઈ ભાષણ નહીં કારણ આ યુવાનોને કરવું પણ નથી રાજનીતિ કારણ કરીને એને ખોટા કાદો ઉછાળવા યુવાનો નથી માત્ર વિકાસની અંદર ને સમરસતામાં માનનારી આ યુવા ટીમો પૂરા ગુજરાતની અંદર આજે સપોર્ટ નરેન્દ્ર મોદી જે અભિયાન ચાલી રહ્યું છે જે ખરેખર પ્રશંસનીય છે મારા વિસ્તારની અંદર આ હજારો યુવાનો જયારે ભેગા થઈ નરેન્દ્ર મોદી સાહેબને સપોર્ટ કરી રહ્યા છે કોઈ કોલેજ કરે છે કોઈ જોબ કરી રહ્યા છે આ બધા યુવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને આવનારા સમયમાં દરેકે દરેક જગ્યાએ સો એ સો ટકા મતદાન થાય એવી આખું આયોજન થાય અને દરેક યુથ બહાર નીકળે અને મતદાન કરાવે એ જ હું અપીલ કરું છું અસ્